હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજકાલ બાળકોને ઠંડુ ખાવાનું બહુ જ ગમતું હોય છે, ખાસ કરીને kulfi. Kulfi તો એમને બહુ જ ભાવતી હોય છે. તો ઘરના ફ્રૂટમાંથી કોઈ પણ એસેન્સ કે મિલ્ક પાવડર કે કસ્ટર્ડ પાવડર વગર જ આપણે ઘરે kulfi એકદમ નેચરલ રીતે કઈ રીતે બનાવી તેનો વિડીયો આપણે આગળ જોશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં ઘરે જ ઘરના ફ્રૂટમાંથી જ બનાવી છે, કોઈ પણ કલર કે એસેન્સનો ઉપયોગ કર્યા વગર જ બનાવી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે બે ચીકુ લીધા છે. આપણે બનાવી રહ્યા છે ચીકુ ફ્લેવર kulfi. તો તેના માટે આપણે બે ચીકુની જરૂર પડશે, વધારે નહીં જરૂર પડે. તો ચીકુને આપણે આ રીતે છીલી અને નાના નાના ટુકડા કરી લેવાના છે. ચીકુ બહુ જ સરસ છે અને ગળ્યા પણ છે, જેથી આપણે ખાંડનો ઉપયોગ પણ વધારે નહીં કરવો પડે. માત્ર છ મિનિટમાં જ બનીને તૈયાર થાય છે આ રેસીપી. તો અહીંયા મેં કાજુ બદામ બંનેને પલાળી લીધા છે. તમારે પલાળવાના હોય તો ગરમ પાણીમાં તમે બે મિનિટ ઉકાળી લેશો તો પણ આવા સોફ્ટ થઈ જશે. મારો અવાજ થોડો ખરાબ થઈ ગયો છે એટલા માટે એટલું ક્લિયર નથી આવતો, તેના માટે સોરી. તો સૌથી પહેલાં આપણે મિક્સર જાર લેશું. મિક્સર જારમાં આપણે ચીકુ એડ કરી લેવાના છે. કાજુ અને બદામ બંને આપણે એડ કરી લેશું. સાથે જ આપણે બે ચમચી જેટલી સાકર એડ કરશું. અહીંયા મેં સાકરનો ઉપયોગ કર્યો છે. અડધી વાટકીથી ઓછું છે એટલું આપણે દૂધ એડ કરશું. દૂધ આપણે ઉકાળીને ઠંડુ કરીને પછી જ આપણે લેવાનું છે, ગરમ ગરમ નથી લેવાનું. બાળકો માટે બનાવી રહ્યા છીએ એટલા માટે કાચું દૂધ આપણે એડ નથી કરી રહ્યા. હવે આપણે આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. એકદમ સ્મૂથ પેસ્ટ આપણે બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવી પેસ્ટ બનીને તૈયાર છે. ચીકુનું જ્યુસ પણ તમે કહી શકો છો, પણ જ્યુસ થોડું પતલું હોય છે. આ એકદમ સરસ એવું ક્રીમી એવું સરસ કસ્ટર્ડ પાવડર વગર જ એકદમ ઘાટું આપણે મિશ્રણ તૈયાર કર્યું છે. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બનીને તૈયાર થયું છે. બાળકોને બેફિકર તમે આપશો તો પણ તમને ચિંતા નહીં થાય કે મારા બાળકો બહારની વસ્તુ ખાઈને માંદા પડશે, બહારની kulfi ખાઈને માંદા પડશે. આજકાલ બહાર તો બધું મિલાવટવાળું જ આવે છે. તો અહીંયા મેં kulfi માટેના મોલ્ડ લીધા છે. મોલ્ડમાં આપણે આ રીતે થોડું થોડું મિશ્રણ ભરી લેશું. એક ઇંચ જેટલું આપણે ખાલી રાખવાનું છે. બરફ જામશે ને તો બરાબર થઈ જશે.
તો એકદમ નાનો ગ્લાસ હતો તો પણ ત્રણ kulfi અમે બનીને તૈયાર થાય છે. બહાર માર્કેટમાં તમે આવી kulfi લેવા જશો તો વીસ રૂપિયા, દસ રૂપિયા તમારી જોડેથી લે છે અને એકદમ ચોખ્ખી પણ નથી હોતી, મિલાવટવાળી હોય છે, એસેન્સવાળી હોય છે, કસ્ટર્ડ પાવડરવાળી હોય છે કે મિલ્ક પાવડર એ લોકો નાખતા હોય છે, ક્રીમ નાખતા હોય છે. એ બધી જ વસ્તુઓ આપણા બાળકોને હાનિકારક થાય છે અને સૂટ નથી કરતી બોડીને, અને આપણા બાળકો છે તે બીમાર થઈ જતા હોય છે. તો તમે આ રીતે ઘરના જ ફ્રૂટમાંથી તમે kulfi બનાવીને તૈયાર કરી શકો છો. આપણે ત્રીજી રેસીપી કુલ્ફીની મૂકી છે, બીજી પણ બે રેસીપી અગાઉ મૂકેલી છે, તેનો વીડિયો આપણે અથવા તેની લિંક આપણે નીચે મૂકી દઈશું. તો મેં ચાર કલાક માટે આ કુલ્ફીને બરફવાળા ખાનામાં મૂકી હતી. ચાર કલાકમાં જ આપણી kulfi બનીને તૈયાર થઈ ગઈ છે. ચારથી પાંચ કલાક લાગે છે, વધારે સમય નથી લાગતો. તો હવે આપણે બહાર કાઢવા માટે આ રીતે ઉપર પાણી આ રીતે રેડવાનું છે, જેથી kulfi છે આપણી થોડી અલગ પડી જશે અને આસાનીથી બહાર નીકળી જશે. આમ તો તમે ઘણી બધી kulfi ખાધી હશે, પણ ચીકુ ફ્લેવર kulfi ક્યારેય નહીં ખાધી હોય તો એકવાર ટ્રાય કરવા જેવી છે. ચોક્કસથી બનાવજો અને તમારા બાળકોને ખવડાવજો. જો એકદમ આસાનીથી નીકળી ગઈ ને, બની છે કેટલી સરસ, એકદમ માર્કેટ જેવી જ લાગે છે ને. પણ માર્કેટ કરતાં આપણી kulfi છે એ હેલ્ધી છે, કોઈ પણ કેમિકલ વગરની છે. અત્યારે તો એસેન્સના ખાંડ નાખી નાખીને જ બધા પ્રોડક્ટ્સ બનાવતા હોય છે, જે કલર બનાવતા હોય છે. તો તમે તમારા બાળકો માટે આ રીતે ઘરે જ તૈયાર કરો, બહુ જ સરસ એવી બને છે અને બાળકો તમારા ખુશ પણ થઈ જશે અને નેચરલ છે, તો તમને બિલકુલ બેફિકરથી તમે તમારા બાળકોને ખવડાવી શકો છો. બહુ જ સરસ એવી બને છે. ઉપરથી આપણે આ રીતે પિસ્તાનું ગાર્નિશિંગ કરશું. તમે પિસ્તા અંદર પણ ટુકડા નાખી શકો છો. તો આપણી kulfi બનીને તૈયાર થઈ ગઈ છે, સર્વ કરવા માટે રેડી છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વીડિયો જોવા માટે. તો ચલો આપણે સર્વ કરશું કે આપણી હોમમેડ kulfi કેવી બની છે.
બહુ જ સરસ એવી બની છે ફ્રેન્ડ્સ, ચોક્કસથી બનાવજો અને તમારા બાળકો માટે ઘરે જ kulfi બનાવીને તૈયાર કરજો. એકદમ હેલ્ધી હોય છે, બહારની સારી નથી હોતી. માર્કેટની જે કંપનીઓમાં બનતી હોય છે એ તો બિલકુલ સારી નથી હોતી, ખાલી નામ જ ખાલી શોખનું હોય છે. Thank you for watching. Bye bye.